નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda Dhirubhai સલાળાવાળા. મિત્રો, મારું ફેસપેક બહુ અત્યારે પ્રખ્યાત છે. આ મારું ફેસપેક છે મોઢું ધોવા માટેનું. ખીલ હોય, મેજ હોય, ઓઇલી સ્ક્રીન હોય. મારે ઓઇલી સ્ક્રીન બહુ છે, એટલે એક વિડીયો મોઢું ધોયા આમ નાયેલો હતો, પણ આમાં ઓઇલી સ્ક્રીન હતી એટલે આ ફેસપેકથી મેં મોઢું ધોયું નહોતું. એટલે એક બે મિત્રના ફોન આવ્યા હતા કે ધીરુભાઈ, તમે પણ વાપરો છો આ ફેસપેક? હા, મેં કીધું હું વાપરું છું. એટલે કે તો પહેલાં વિડીયોમાં તો તમારે ઓઇલી સ્કીન બહુ હતી. મેં કીધું ત્યારે મેં ફેસપેક લગાડીને મોઢું ધોયું નહોતું. તો મિત્રો, આ મારું મોઢું જોઈ જોઈજો, તમારે સામે લાઈવ મોઢું ધોઈને બતાવીશ. તૂટેલ પેકેટ છે ને, આને કાંઈ નથી કરવાનું ઓઇલી સ્ક્રીનવાળાને, ખાલી એટલું જ કરવાનું છે. તમારી સામે જ જોવો. આ રીતે આમ રકેબીમાં પાણીમાં ખોલી નાખવાનું. થોડુંક પાણી વધી ગયું છે. અચ્છા, તો તમને લાઈવ જ બતાવું છું મિત્રો. ઓઇલી સ્ક્રીનવાળાને લેડીસે ધોઈ શકે, જેન્ટ્સે ધોઈ શકે. થોડુંક પાણી વધી ગયું હતું એટલે થોડુંક ઘાટું કરવું પડ્યું. જોઈજો નિરાંતે મિત્રો. તમે જોયું જ તો મારું મોઢાના ઓઇલી સ્ક્રીન. એક જ મિનિટ ઘસવાનું, લાંબુ ઘસવાનું નહીં.
હવે આ ધોવાઈ ગયો. આપ જોઈ રહ્યા છો મિત્રો. તો મિત્રો, હવે મારું મોઢું ધોવાઈ ગયું છે. કેમેરો નજીક રાખજો. આ તમારી સામે જ છે મિત્રો, લાઈવ. એકદમ નેશનલ ઓરિજિનલ ગાયના માખણમાં બનાવેલું, એકદમ ગાલ લીસા થઈ જાય. જોઈ લ્યો, આ ઓઇલી સ્ક્રીન રહી, એકદમ ક્લીન મોઢું થઈ જાય. જેસે મોઢું ધોઈ શકે, લેડીઝની માટે હાલે. ઓઇલી સ્ક્રીન તો 1 મિનિટમાં ધોઈ જાય છે અને મીઝ 1 મિનિટમાં ધોઈ જાય. મીઝને આ મેરે આ જે રીતે નાક સાફ કર્યું એ રીતે કરવાનું. આ તો બે ચાર મિત્રના ફોન આવ્યા હતા, એટલા માટે તમને મારે લાઈવ થવું પડ્યું અને એટલા માટે બતાવવું પડ્યું કે આ હું પણ વાપરું છું. કોઈ પણ જાતનું આની અંદર કેમિકલ કે આડઅસર કોઈ પણ જાતની ક્રીમને નહીં થાય. એમાંય અમુક લેડીઝને પતલી ક્રીમ હોય એને બહુ નહીં ભી મારવાની, એને પોચા હાથે ઘસવાનું પતલી ક્રીમવાળાને બસ.